મિત્રો, હું છું TINU MOHANIYA. TINU MOHANIYA VLOG ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. અને અત્યારે આપણે હાકી છીએ માંડવીમાં હાથી રાપડી હાકી છે નાની. આ છે આપણું યુવરાજ 215 ને છે આપણું રાપ, બરાબર. તો આમાં અત્યારે તો ત્રણ હાલે છે. આમાં કેટલે 1, 2, 3 ઓલું બાકી રહી જાય ને હાકી છે એનું આ અહીંયા આવે છે, બરાબર. આવું થઈ જાય છે કામકાજ. અને આ માંડવી છે જે કે કોક કોક ગોગડી આવી ગઈ છે. અને શૈલો જાય, શૈલાભાઈ જાય છે પાણી લેવા. અને મને એમ લાગે છે કે મારે એક ઉતર મારવી છે એકલા. આમાં ઉપર બેઠા હોય ને તો મજા આવે, એકલાને તો બરાબર નથી લાગતી બધું. ઉથલ, સોરી ઉથલ. અને મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે આજે ઓણ ઓણ નહીં પણ હા ઓણ જ ઓણ 2, 3, 4 મહિનાથી મેં કંઈ vlog જ નથી નાખ્યો, કારણ કે આપણે કંઈ સપોર્ટ એટલો મળતો નહોતો એટલે નહોતો નાખ્યો. ને હવે પાછો ફરીથી શરૂ કર્યો છે મિત્રો, તો થોડોક સપોર્ટ કરજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.